चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની એડિટિંગની અંદર. તો જે તમે હાલ ડેમોમાં સ્ટેટસ જોયું તેવું ડેમો સ્ટેટસ બનાવતા તમને શીખવવાનો છો. તો
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મિત્રો, વિડીયો પૂરો જોજો. ચેનલ પર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. હજુ સુધી તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન ના થયા હોય તો મિત્રો, જોઈન થઈ જજો. ટેલિગ્રામની લિંક પણ નીચે આપેલ છે, ત્યાં પણ જોઈન થઈ જજો તમે, ત્યાં બધું મટીરિયલ તમને મળી જશે. ચલો મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો આપણે હવે શરૂ કરીએ. અને વિડીયોની અંદર 4 રંગનો પાસપોર્ટ રાખેલો છે, તો મિત્રો, વિડીયો પૂરો જોજો તો જ તમને પાસપોર્ટ મળશે, નહીંતર પાસપોર્ટ નહીં મળે. તો મિત્રો, તમે હાલ જે ડેમોમાં સ્ટેટસ જોયું તેવું ડેમો સ્ટેટસ બનાવવા માટે મિત્રો, તમારે સૌથી પહેલાં Alight Motion એપને ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી મિત્રો, આપણે પ્રોજેક્ટ લઈ લેવાનો છે. ફોટો એડિટિંગનો પ્રોજેક્ટ છે તે લઈ લેવાનો છે. એ રીતે પછી આપણે સૌથી પહેલાં બેકગ્રાઉન્ડને એડ કરી લઈએ. તો આ છે તે બેકગ્રાઉન્ડને પણ બધાને નીચે લાવીને મૂકી દેવાનું છે. મૂક્યા પછી મિત્રો, તમારે ફોટા એડ કરવાના છે. તો હું કરી દઉં છું, તમે પણ આ રીતના કંઈક કરી દેજો. આટલું કર્યા પછી મિત્રો, તમારે એક આ ફોટો એડ કરવાનો છે. તો કંઈક આ રીતના કરવાનો છે. એમાં એક ઇફેક્ટ લગાવવાની છે, તે આમાં જઈ આ ઇફેક્ટ છે તે લઈ લેવાની છે આપણે. ત્યાર પછી કંઈક આ રીતના કરી દેવાનું છે સેટિંગ ઇફેક્ટનું. થોડું ઉપર રાખી શેડો લગાવીને મિત્રો, આ રીતના કંઈક કરી દેવાનું છે. ફોટાની સાઈઝ થોડી વધારી દેવાની છે અને આ રીતના કંઈક મૂકી દેવાનું છે. મૂક્યા પછી મિત્રો, આ ગ્રુપમાં જઈ અને આ ફોટો આપણે મૂકી દેવાનો છે. મૂક્યા પછી આને નીચે લાવી થોડી આની સાઈઝ વધારી અને આ રીતના કંઈક કરી દેવાનું છે. તો આ રીતના થઈ જશે. આ ફોટાને આની નીચે લાવીને મૂકી દેવાનું છે બેકગ્રાઉન્ડ ઉપર. મિત્રો, એક બીજો ફોટો લઈ લેવાનો છે. તે ફોટો લીધા પછી એ ફોટાની પણ કંઈક આ રીતના સેટ કરી દેવાનું છે. તમારે જોઈ શકો છો હું કરી રહ્યો છું તે પ્રકાર.
કંઈક આ રીતના લાવીને મૂકી દેવાનું છે. મૂક્યા પછી આ સૂરજને લઈને આપણે આ તરવાલની સાઈડમાં લાવીને મૂકી દેવાનું છે, નાનું રાખીને કંઈક આ રીતના મિત્રો. પછી આપણે એને આ ત્રણ ગ્રુપમાં ને ત્રણ ફોટા લગાવવાના છે. તો મિત્રો, હું લગાવી દઉં છું, તમે પણ લગાવી દેજો તમારા ફોટા ભાઈબંધોના તમારા. કંઈક આ રીતના સેટ કરી દેવાના છે. આ રીતના થઈ ગયા પછી મિત્રો, આ રીતના ત્રણ ફોટા લગાવી દેવાના છે. ત્રણે ફોટા લાગી ગયા પછી આના ઉપર ટચ કરીને મિત્રો, એક આવી લાઈન લગાવી દેવાની છે. પટ્ટી હું તમને મટીરિયલમાં, ઓલ મટીરિયલની અંદર આપી દઈશ. આવી પટ્ટી, ચાર પટ્ટી છે મિત્રો, તે લગાવી દેવાની છે. જોઈ શકો છો, હું લગાવી રહ્યો છું. તો કંઈક આ રીતે થઈ જશે. આ રીતે થઈ ગયું મિત્રો. આટલું કર્યા પછી મિત્રો, આપણે ફોટોને હવે સેવ કરી લેવાનો છે. આ ફોટાને મિત્રો આપણે સેવ કરી લઈએ. સેવ કર્યા પછી મિત્રો, આપણે ફૂલ પ્રોજેક્ટને લઈ લેવાનો છે. તે ફૂલ પ્રોજેક્ટ લઈને ફોટો એડિટિંગ કર્યો એ નાખી દેવાનો છે. અને આની આ ફોટોની લાઇટરૂમ પ્રીસેટ જોવો તો તમે મને WhatsAppમાં મેસેજ કરી દેજો, હું આપી દઈશ તમને પ્રીસેટ. પણ મિત્રો, પૈસા લાગશે પ્રીસેટના, તે હું WhatsAppમાં કહી દઈશ કે કેટલા પૈસા થશે. તમે મને WhatsAppમાં મેસેજ કરજો, નંબર આપેલો જ છે મિત્રો નીચે. તો મિત્રો, આટલું સેટ કર્યા પછી આપણે એક વિડીયો લેવાનો છે. તે આ વિડીયોની ફૂલ સાઇઝ મિત્રો આ રીતે કરી આના ઉપર ટચ કરીને પહેલું ઓપ્શન કરી દેવાનું છે. તો આપણે આ વધારાનું કાપી દેવાનું છે અને ફૂલ સાઇઝ કરી દેવાની છે PNGની. તો મિત્રો, આ રીતે કંઈક થઈ ગયો છે વિડીયો બનીને રેડી, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોને આપણે સેવ કરી લેવાનો છે, તો હું કરી લઉં છું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં એને જણાવજો. મિત્રો, ચેનલ પર ન હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. જય માતાજી મિત્રો.